વડોદરામાં પૂર નિવારણ પગલાંના ભાગરૂપે મહાનગરપાલિકાની ટીમ દ્વારા વિશ્વામિત્રી નદીને સાફ કરવાની કામગીરી કરાઈ. આ પ્રયત્નો વચ્ચે પાલિકા અને હાઈવે ઓથોરિટી વચ્ચે સંકલનનો અભાવ હોવાની સાબિતી આપતી ઘટના બની. વેમાલી નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદી પર હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ બનાવવાની કામગીરી થઈ રહી છે. આ દરમિયાન સરકારની બે એજન્સીઓ પાલિકા અને હાઈવે ઓથોરિટી વચ્ચે સંકલનનો અભાવ સામે આવ્યો. વેમાલીમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી પર હાઈવે આયડ દ્વારા બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં મશીનરી અને કન્સ્ટ્રક્શન માટેનો સામાન નદીના પટમાં ઉતારી શકાય તે માટે પુરાણ કરવામાં આવ્યું. નદીની એક બાજુની એક બાજુથી બીજી બાજુ તરફ જવા માટે કામચલાઉ એપ્રોચ વે તૈયાર કરાયો, જેના કારણે નદીનો પટ સાંકડો થયો હોય તેમ જણાય છે. આ વાત ધ્યાને આવતા પાલિકા કમિશનર દિલીપ રાણા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઘટના સ્થળની મુલાકાતે ગયા અને નિરીક્ષણ કર્યું.
નદીના વહેણની વચ્ચે અવર જવર કરવા માટે કોઝવે બનાવ્યો છે બે થી ત્રણ મીટર હાઇટનો. એમાં બે નાનકડા પાઇપ નાખી અને નદીનો ફ્લો અત્યારે પાઇપમાંથી જઈ રહ્યો છે. અત્યારે ચોમાસાની ઋતુ નથી, પરંતુ આવનારા બે ત્રણ મહિનામાં ચોમાસાની ઋતુ દરમિયાન આ જગ્યાએ ડેફિનેટ ઓબ્સ્ટ્રક્શન થાય એવું લાગી રહ્યું છે. આથી નેશનલ હાઈવે ઓથોરિટી જોડે પરામર્શ કરી અને વહેલી તકે આ કોઝવેને દૂર કરવામાં આવે. કોર્પોરેશનની જે વાઇડનિંગ, રિસેક્શનિંગ અને જંગલ કટિંગની કામગીરી છે એમાં પણ કોઈ રૂકાવટ ના આવે, જેથી કરીને એ લોકોને સૂચિત કરવામાં આવ્યા છે કે ભાઈ, આ જે કામગીરી ચાલે છે, જીએમસીને પરમિશન લીધી નથી, એનજીટીના નીતિ નિયમોનું પાલન થાય છે કે નહીં, અને તમામ વસ્તુઓનું સંકલન કરી અને કોર્પોરેશનની જે કામગીરી ચાલે છે, વિશ્વામિત્રીમાં જે ફ્લડિંગ આવે છે અને એ માટેની જે કામગીરી છે એમાં કોઈ જાતનું ઓબ્સ્ટ્રક્શન ના આવે.